Craft Window Solutions, 33AB, Satyamnagar Society, Kabilpor Grid Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં બાઇક ચોર ટોળકી ઝડપાઈ. કલર બદલી બાઇક વેચવાનું ઝડપાયેલું કૌભાંડ. વાંસદાના પિતા પુત્રીનું માર્ગ અકસ્માતમાં થયેલું કરુણ મોત. ઇટાળવા ગામના રહીશો દ્વારા ટી.પી. સ્કીમનો થયેલો વિરોધ. ઘરના બદલામાં ઘરની થયેલી માંગ. વોર્ડ નં. 2 કોટનમિલ ચાલના રહીશો ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યાથી થયેલા ત્રસ્ત. સમસ્યાનું નિવારણ નહીં તો આંદોલનની ચીમકી. નવસારીમાં ત્રણ બાઇક ચોર ઝડપાયા હતા. ચોરાયેલી મોપેડના રંગ બદલી વેચાણ કરતી ત્રિપુટી પોલીસના સકંજામાં આવી હતી. નવસારી શહેરમાં બાઇક અને મોપેડની ચોરી કરી તેના રંગ બદલી બાઇક મોપેડનું ગેરકાયદેસર વેચાણ કરતી ચોરની ત્રિપુટી ઝડપાઈ હતી. નવસારીના રેલવે સ્ટેશન નજીકથી બાઇક મોપેડની ઉઠાંતરી કરી વેચનારી ટોળકીને નવસારી ટાઉન પોલીસે ઝડપી પાડી હતી. આ ટોળકીમાં બે ઈસમો બાઇક અને મોપેડની ચોરી કરતા હતા અને એક ચોરાયેલી બાઇક મોપેડનો જે અસલી રંગ હોય છે તે રંગને બદલી નાખી અન્ય રંગ વડે રંગકામ કરી મોપેડનું વેચાણ કરતા હતા. નવસારી ટાઉન પોલીસને બાતમી મળી હતી કે શહેરના CR Patil સંકુલમાં આ ત્રણેય ચોર સંતાયેલ છે. પોલીસે છાપેમારી કરી અને ત્રણેય બાઇક ચોર ત્રિપુટી ઝડપાઈ ગઈ હતી. પોલીસે ચોરી થયેલ બાઇક અને મોબાઈલ કબજે લીધા છે. નવસારી જિલ્લામાં વાંસદા તાલુકાના જામલિયા ગામ પાસે ટેમ્પા ચાલકે બાઇક સવાર પિતા પુત્રીને અડફેટે લેતા ગંભીર રીતે ઘાયલ થયેલા પિતા પુત્રીનું અકસ્માતમાં કરુણ મોત થયું હતું.
Vansda Dharampur highway ઉપર જામલિયા ગામ નજીક એક ટેમ્પો ચાલક રોંગ સાઈડ ઉપર પૂર ઝડપે ટેમ્પો હંકારી રહ્યો હતો, ત્યારે સામેથી આવતા બાઇક સવાર સુરેશ ચૌધરી અને મનીષા ચૌધરીને અડફેટે લીધા હતા. ટેમ્પા અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થતાં પિતા સુરેશભાઈ ચૌધરી અને પુત્રી મનીષા ચૌધરીનું કરુણ મોત થયું હતું. અકસ્માતમાં પુત્રીનું મોત ઘટના સ્થળે જ થયું હતું, જ્યારે પિતાને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સારવાર દરમિયાન પિતા સુરેશ ચૌધરીનું પણ મોત થતાં એક પરિવારનો માળો વિખરાયો હતો. નવસારીના ઇટાળવા ડોઝી ફળિયાના હળપતિ સમાજના પરિવારોના ઘર ટીપી સ્કીમ હેઠળ અસરગ્રસ્ત હોય સ્થાનિકો દ્વારા પુનઃ વસવાટની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. નવસારી નગર રચના યોજના 1ના મુખ્ય માર્ગમાં ઇટાળવા ગામના ડોઝી ફળિયામાં રહેતા હળપતિ સમાજના ઘરોને અસર કરે છે. ટીપી સ્કીમનો માર્ગ ફળિયામાંથી પસાર થતો હોય અહીંના ગરીબોના ઘર ડિમોલિશન થાય છે. ઘર તૂટે તે પહેલાં જ ઇટાળવા ડોઝી ફળિયામાં રહેતા સ્થાનિકો દ્વારા જિલ્લા કલેક્ટર અને નવસારી શહેરી વિકાસ સત્તા મંડળના અધ્યક્ષને આવેદનપત્ર પાઠવી ટીપી સ્કીમના માર્ગને રદ કરો અથવા તેમના ઘરો તૂટે તે પહેલાં જ તેમને પુનઃ વસવાટ માટે ઘરનું ઘર મળે તે પ્રકારની રજૂઆત કરી હતી. આ જમીન ઉપર તેઓ વર્ષોથી વસવાટ કરતા આવેલા છે. ઇટાળવા ગ્રામ પંચાયત હતી, ત્યારબાદ નગરપાલિકામાં ભળી જતા તમામ લોકો પોતાના ઘરોનો વેરો ભરતા આવેલા છે. 2022ના જાન્યુઆરી મહિનામાં નવસારી નગર રચના યોજના 1 હેઠળ મુખ્ય માર્ગને જોડતો 15 મીટરનો રોડ નકશો પ્રકાશિત કરવામાં આવ્યો હતો. આ વિવાદિત નકશા માટે સ્થાનિકો દ્વારા વાંધા અરજીઓ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ નકશામાં ફેરફાર થયા અને 2024માં નગર રચના યોજના 1 હેઠળ ફરીથી નકશો પ્રકાશિત કરવામાં આવ્યો છે, જેથી વર્ષોથી વસવાટ કરતા હળપતિ પરિવારના ઘરોને તોડી પાડવામાં આવે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અસરગ્રસ્તો હવે માંગ કરી રહ્યા છે કે અન્ય જમીન ફાળવી તેના ઉપર મકાન બાંધી આપવાની માંગ કરી હતી.
અમારા જન્મ એટલે 1947થી અમારા બાપ દાદા લોકો અહીંયા રહેતા આવ્યા છે. અને અમને આજે અમારી જે 23 ગાળાની મંડળી છે એ રજિસ્ટ્રેશન છે, અમારે એનું મહેસૂલ છે, ઘરવેરો બી ભરીએ છીએ. અને અત્યારે જે નવો જો આપણે મહાનગરપાલિકા <coughs> બની તો તેને લઈને નવો ટીપી પ્લાન્ટ તૈયાર થતો છે, જે અમારી હળપતિ સમય હળપતિ વાસની પાસ થતો છે. તો અમારી તો સરકારની એ જ રજૂઆત છે કે અમે આજે આટલા વર્ષોથી રહેતા આવ્યા છીએ તો અમને એ રસ્તાનું અહીંથી નહીં કાઢે. અમારી માંગણી અમારી એ જ છે પહેલાં તો, કારણ કે અહીંથી 500 કિલોમીટર નહીં થાય એટલે તો અહીંયા બીજો 1 કિલોમીટર અંદર તો બીજો રસ્તો પાસ થતો જ છે. તો હવે કયા સરકારનો ઉદ્દેશ છે કે જેને બીજો રસ્તો કાઢવાની જરૂર ઊભી થાય?
એક અમારા હળપતિ સમાજને કે પેલા લઈને એટલે પેલા હેરાન કરવાનું પેલું છે, શું છે, કોઈ આઈડિયા નથી. એટલે અમારી એવી ગણતરી છે કે સરકાર કે આ બાબતમાં યોગ્ય પગલું લે અને યોગ્ય કંઈ ન્યાય આપે.
1947થી વડીલ લોકો અહીંયા આવેલા અને 23 ગાળાની મંડળી એ લોકોએ રચેલી અને 23 ગાળાની મંડળી રચેલી ત્યારથી 23 ગાળામાં એક ભાઈ પર મહેસૂલની પાવતી ફળાતી હતી અને અમે આજે વર્ષોથી એ ભરતા આવ્યા છીએ. અને એમાં છે તે આજે દરેક વ્યક્તિને 45 બાય 48નો ગારો પ્રમાણે 2 ગુંઠા જમીન ફાળવી આપેલી છે તેના ટાઈમની, અને એનું અમારું મહેસૂલ બી ભરાતું છે. અને તે સમયમાં આ થોડા થોડા ટાઈમે આવી વસ્તુ સરકાર ટીપી રસ્તા બહાર પાડે, હવે એમાં અમે જશું ક્યાં? બીજું તો એક અમે વર્ષોથી જે વેરો ભરતા આવેલા છે અને ભરતા રહ્યા છે, અને અમારી જમીન પર જો તમને એવું લાગતું કે આ ઝૂંપડપટ્ટી તમને એવી લાગતી હોય તો અમારી જગ્યા પર જ અમને, જેમ કે અત્યારના ટાઈમમાં જે
નવા સરકારી
સરકારી આવાસ યોજના આવતી છે અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના, એ જ પ્રમાણે અમારા જેટલા એના ઘર છે તે પ્રમાણે તમે એનું બાંધકામ કરી આપો અને અમને રહેણાંક આપો. બાકી અમે અહીંથી હટવાના નથી.
કેટલા ઘરો છે ટોટલ?
અમારે ત્યાં અત્યારે 100 ઘરની વસ્તી છે, એ 106 110 ઘરની વસ્તી છે. એટલે અમારે તો એવું જ કહેવું છે કે અમારે જે જગ્યા છે અહીંથી અમારે કેથે જવું નહીં, ને અમને તમને એવું લાગે તો અમારી જગ્યા પર જ તમે અમને આવું બાંધકામ કરી આપો કે વ્યવસ્થિત લાગે.
હા, તમને ઝૂંપડા ના ગમતા હોય તો પાકું.
હા, કારણ કે આ તો વસ્તુ એવી બની કે તમે ગરીબીને હટાવો, ગરીબોને હટાવો. કારણ કે અમે આટલા એમ જોવા જાય તો આજે વર્ષોથી એમ કહેવા માંગે છે કે આ નાળ ખરાબો છે અને હયાતમાં નાળ ખરાબો છે જ, અહીંયા કોઈની વસ્તી નથી એવું કંઈ કહેવા માંગે છે. તો આટલા વર્ષોથી અમે મહેસૂલ કે બધી વસ્તુ ભરતા છે, એ સરકારમાં ભરતા છે, એ ક્યાં જાય છે? જો સરકાર એમ કહેવા માંગતી છે કે હજુના ઘડીમાં હળપતિવાસ ખરાબામાં જ બોલાતો છે, તો પછી અમે આ બધી મહેસૂલ દરેક ઘરની ભરાય એનું શું?
જે ટીપી સ્કીમના રસ્તાનો પ્રોબ્લેમ છે એટલે અમે આજે આવેદનપત્ર આપ્યું.
તો રસ્તો પહેલાં કેવી રીતે હતો? તમારી પાસે નકશો છે?
હા,
તો પહેલાં કેવી રીતે નકશામાં એ રસ્તો હતો ને હવે કેવી રીતે છે?
પહેલાં અમારા ફળિયામાંથી પસાર થતો 18 મીટરનો રસ્તો, તે અમે આવેદનપત્ર આપીને વાંધા અરજી આપેલી તો તે રસ્તો અટકાવી દીધેલો હતો. ને એ રસ્તો અમારા ઇટાળવાના ડોજી ફળિયાના ઉત્તર દિશામાંથી લીધેલો હતો નહેર પરથી, તો એ રસ્તો અમને માન્ય હતો. અત્યારે 2024ના નકશામાં એ પાછળથી લીધો ને અમારા ડોજી ફળિયામાં ટચ થયો ને ખુલ્લો રસ્તો રાખ્યો. હવે અમને એ બીક છે કે પાછળના મિલકતવાળા આજે નહીં ને 2 વર્ષે પણ અમારા એ રસ્તાની માંગ કરે તો નવસારી ગણદેવીવાળા રસ્તા પણ એ ટચ થાય તો અમને એ મંજૂર નથી.
તો આ આગળનો જે નકશો છે તે કયા વર્ષનો છે? તમે કયા?
એ જાન્યુઆરી 2022નો છે.
2022નો છે.
હા, એમાં અમે આવેદનપત્ર આપેલું, વાંધા અરજી આપેલી, તો એ અટકી ગયેલો હતો.
અચ્છા, તો તે રસ્તો એ અટકી ગયેલો હતો, બરાબર.
એટલે અમારા ઘરને અસર કરતો, પણ અમે અરજીને એવું આપ્યું, આવેદનપત્ર વાંધા. અંદાજે 106 ઘર છે, એમાં 20-25 જેવા ઘરને અસર કરતો હતો એ રસ્તો.
106. તો તમે ત્યાં ગયેલા હતા કલેક્ટર કચેરીમાં, ત્યાં શું રજૂઆત કરી, તમે શું કીધું ત્યાં?
હા, અમે ત્યાં એટલી રજૂઆત કરી કે આગળ અમારો રસ્તો અમે અટકાવેલો ને બીજો રસ્તો માન્ય અમને હતો, પણ અત્યારે 2024માં એ લોકોએ તે જ પરિસ્થિતિ લાવીને ઊભી કરી દીધી. એ રસ્તો એ લોકોએ ખુલ્લો મૂક્યો અમારા ફળિયા પાસે. હવે અમને એ બીક છે કે પાછળના જમીન માલિકો કે મિલકતવાળા ગમે તે એ રસ્તો પાછળ ગણદેવીવાળા રોડ પર નીકળવા એ અમારા ફળિયાના હળપતિના ઘરોને અસર કરીને નીકળે.
તે ત્યારે
નવસારી શહેરના વોર્ડ નંબર 2માં સમાવિષ્ટ કોટન મિલ ચાલના રહીશો ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યાથી ત્રસ્ત થયા છે. ડ્રેનેજનું ગંદુ પાણી શેરીઓમાં ફરી વળતા ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. વોર્ડ નંબર 2માં સમાવિષ્ટ કોટન મિલ ચાલના રહીશો સાથે ઓરમાયું વર્તન થઈ રહ્યું છે. આ વિસ્તારમાં બહુમત વસ્તી દલિત સમાજની છે. દલિત પછાત વર્ગના લોકોને તોછડાઈભર્યું વર્તન પાલિકાના શાસકો અને પદાધિકારીઓ કરી રહ્યા હોવાના આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. કોટન મિલ ચાલ વિસ્તારમાં ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યા કાયમી બની ગઈ છે. દરેક શેરી મહોલ્લામાં ડ્રેનેજનું ગંદુ પાણી જાહેરમાં વહે છે. દુર્ગંધયુક્ત ડ્રેનેજનું પાણી રહીશોના ઘરોમાં પણ પ્રવેશી જાય છે. લોકો બીમારીના ભરડામાં આવી રહ્યા છે. કોટન મિલ ચાલ વિસ્તારમાં 106 જેટલા ઘર આવેલા છે. તમામ લોકો દલિત સમાજ અને ગરીબ વર્ગના લોકો રહે છે. આ ગરીબો સાથે મતનું રાજકારણ ખેલવામાં આવી રહ્યું છે. રાજકારણની ઈર્ષાનો ભોગ આ સ્થાનિકો બન્યા છે. રાજકીય હુંસાતુસીમાં ગરીબો ગંદકીનો ભોગ બની રહ્યા છે. નગરપાલિકામાં વારંવારની રજૂઆતો થઈ છે, પરંતુ પરિણામ નહીં મળતા હવે સ્થાનિકો આંદોલનના મૂડમાં આવી ગયા છે અને રાજકીય આકાઓને જણાવી રહ્યા છે કે જો તમે અમારું કામ નહીં કરવાના હોય અને અમોને નરકાગારમાં જીવવા માટે છોડવાના હોય તો અમારો મતાધિકાર અમો છોડવા તૈયાર છે. આ પ્રકારની ચીમકી શાસકોને આપી છે. ત્યાં જોવું એ રહે છે કે નરકાગારમાં જીવન વ્યતીત કરતા મજબૂર લોકોને પાલિકાના શાસકો ન્યાય આપશે ખરા?
વોર્ડ નંબર 2 નવસારી કોટન મિલનો આ વિસ્તાર છે અને ત્યાં ઘણા સમયથી આ ડ્રેનેજ લાઇન ઉભરાવાની અને ઓવરફ્લો થવાની સમસ્યા વારંવાર અહીં ઉદ્ભવી રહી છે અને જે ગંદુ પાણી છે, ગંદુ લોકોના પાણી લોકોના ઘરમાં જાય છે અને વારંવારની ફરિયાદો આ અહીંના રહીશો કરી ચૂક્યા છે અને કલેક્ટર કચેરી સુધી જઈને એમણે ફરિયાદો નોંધાવી છે અને નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ તમામને ફરિયાદ કરી ચૂક્યા છે, પરંતુ વાતનું નિવારણ આવતું નથી, જેથી કરીને અહીં આ લોકો સમસ્યાને લઈને ભેગા થયા છે. ત્યારે આપ જણાવો કે આ જે સમસ્યા છે એ કેટલા સમયથી છે અને આપ શું પગલાં ભર્યા છે, શું કર્યું?
આજે અમે 5-6 વર્ષથી આ સમસ્યા છે ને અમે આજે 10 દિવસથી લગાતાર અમારા મોહલ્લાના બહેનો વારંવાર દરરોજ નગરપાલિકામાં જાય છે ને સળિયાવાળા આવે છે ને સળિયા મારીને જાય છે, પણ કાંઈ એનો નિકાલ આવતો, કાયમી નિકાલ નથી થતો.
કાયમી નિકાલ નથી થતો.
ને આજે અમે લોકો કંટાળીને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર કલેક્ટરશ્રીને પાઠવ્યું છે ને તદુપરાંત નવસારી નગરપાલિકાને આવેદનપત્ર આપીને અમે લોકો અહીંયા રવાના થયા છે. ને આજે વારંવાર જો અત્યારે આજ આવી રીતે રહેશે તો અમે ગાંધી સિંધિયા માર્ગ પર આમંત્રણ ઉપવાસની જાહેરાત કરીએ છીએ.
તમારા વોર્ડના સભ્ય કોણ છે ને તેને ફરિયાદ કરેલી તમે?
હા, અમારા વોર્ડના સભ્ય રમેશભાઈ વોરા વાળા છે, એને અમે લોકોએ ફરિયાદ બી કરેલી છે, પણ આજે આજ લગીન કોઈ નિવારણ આવ્યું નથી. ને એ લોકોએ ઘણીવાર એમ કીધું છે કે તમારી ડ્રેનેજ સમસ્યા તમને લોકોને ડ્રેનેજ નવી નાખી દઈશું ને આ રસ્તો બનાવી આપશું, બ્લોક પેઇન્ટ કરી આપશું, પણ આજ લગીન કોઈ અમને લોકોને તો અંધારામાં રાખ્યા છે, અમને લોકોને અંધારામાં રાખ્યા છે.
સહાયતા આપી જ નથી.
ને આજ લગીન કોઈ છે ને અમને લોકોને કોઈ એક નવા પૈસાની બી સહાયતા નથી આપી. ને જો આ આવી રીતે જ રહેશે ને તો અમે લોકો છે ને આગળ અમારે જે કાંઈ બી કરવાનું હશે તે અમે ગાંધી સિંધિયા માર્ગ પર અમે જે કાંઈ બી કરવાનું હોય તે આમંત્રણ ઉપવાસ કરીને કરીએ છીએ.
ત્યારે આ ઉપવાસ કરવાની ચીમકી પણ છે. અહીં કેટલાક વડીલ બહેનો પણ છે. માસી, જણાવો કે આ સમસ્યા કેટલા સમયથી છે અને શું તકલીફો પડે છે?
અમારો 5-6 વર્ષથી છે સાહેબ. હા, ઘરમાં પાણી ભરે, તકલીફ જો આ નાક ભરાઈ જાય, ઘરમાં પાણી ભરાઈ જાય, અમે બહાર નીકળી જાવી, અમારું બધું અનાજ પાણી ભીંજાઈ જાય, કોઈ જોવા બી આવતું નથી.
શું તકલીફો પડે?
પાણી ભરાયેલું હોય ને તો કોઈ જોવા બી નથી આવતું. પાણી ઉતરી જાય પછી કે હા પાણી ભરાયેલા, બસ ત્યારે જોવા આવે.
આ ડ્રેનેજનું પાણી આવે છે તો શું તમે તકલીફ શું થાય?
તો આ ડેનસનું પાણી આવે તો તકલીફ કે આ તમે જોવો છો ને આ કઈ તકલીફ છે જુઓ.
તમે કીધું કે અમે જાતે પણ સફાઈ કરી,
હા, સફાઈ અમે જાતે કરી, ત્રણ જણે, આની પોરી, મારો પોયરો અને મેં. ડેનસવાળા આવીને ખાલી આ પાણી કાઢી ગયા અને પછી આ બધો ખીસોડ, બધો સંડાસ આવેલો એ બધું આ નાકાથી આ નાકા લગી કર્યું ને આ બેન પછી ગલીમાં ઝાડુ માર્યું. આ બેને ઝાડુ માર્યું. ઝાડુ મારવા એ નથી આવતા, ઝાડુવાળા નથી આવતા.
ત્યારે સમસ્યાની ભરમાર છે. આ આપ જણાવો ભાઈ કે આપ અહીં રહો છો તો કયા પ્રકારની સમસ્યા છે અને તમે કેટલી વાર ફરિયાદો કરેલી?
સાહેબ, આમની ઘણી વખતો ફરિયાદો, અરજી બી કરી છે ડ્રેનેજ માટે. હવે મોફતલાલનો મેઇન પ્લાન્ટ બંધ થઈ ગયો, હવે આ પાણી જવા માટે નિકાલ નથી, બરાબર છે. હવે જૂની જ્યારે કાલુભાઈ ચાવડા સાહેબે નાખેલી હતી લાઈન કે હવે આ ભાગ નીચો થઈ ગયો, જ્યારે રોડ પરનો ભાગ ઉપર થઈ ગયો.
બરાબર છે. હવે જૂની એ સમયની લાઈન નાખી હતી, જૂની લાઈનો છે.
જૂની લાઈન છે ને ત્યાં
હવે જેવી રીતે હવે મફતલાલનું બંધ થઈ ગયું, હવે અમારું જોઈન્ટ આપવાનું હતું પણ એ બી જોઈન્ટ આપ્યું નથી. અને પ્લસ કે આ પાણી નીકળવા માટે સમસ્યાનો આમનો રહે છે. પાછી વરસાદનો તો સમય તો અમે પાણીઓમાં જ કાઢીએ છીએ.
તો આની જે ગ્રાન્ટ છે, બજેટ છે, તે મંજૂર થઈ ગયેલી એમ કહે છે, પણ તે કામ કેમ થતું નથી?
રાતે અમારા બૈરાથી બહાર બી નથી નીકળાતું.
વસ્તુ એમ જ છે. અમને બી વચ્ચે હું પોતે ભાવેશ રાણા, રમેશવાળા અમે ત્યાં હતા, એમ કે તમારું મૂકી દીધેલું છે, બરાબર છે, પણ હજુ સુધી ક્યાં મૂકેલું છે? ખાલી ગોળીએ ગોળ ચોંટાડીને કોણીએ મોકલી દેવામાં આવે છે, બસ તમે ચાટી લો. કેમ કે આ દલિત સમાજ છે, છેવટે એમનું કોઈ નથી. 94ની સાલથી મિલ બંધ થઈ છે, ત્યાર પછી આ લોકોનો માય બેલી કોઈ નથી, બરાબર છે સાહેબ. હવે આ લોકોને ઇલેક્શનમાં વોટ આપવા માટે જ ખાલી ગોળીએ કોણીએ ગોળ ચોંટાડીને મોકલી આપવાના, પતી ગઈ વાત. એટલે તમારે એમ સમજવું છે કે 108 ઘર છે, ચાલો 108 નહીં 94 ઘર સમજો. આ 94 ઘરની એ લોકોને ગરજ નથી.
ત્યારે આ જે પ્રજા છે ત્યાં સુધી કંટાળી ગઈ છે કે પોતાનો મતાધિકાર જે ખરો ને લોકશાહીનો તે જતો કરવા માંગે છે અને સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો એ લોકો આ મરણ ઉપવાસ સુધીની ચીમકી પણ ઉચ્ચારી છે.
વસંત પંચમી એટલે દેવી સરસ્વતીની પૂજાનું પર્વ છે. હિન્દુ ધર્મમાં વસંત પંચમીનું વિશેષ મહત્વ છે. આ દિવસે જ્ઞાનની દેવી સરસ્વતીની વિધિવત પૂજા કરવામાં આવે છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં એકમાત્ર નવસારીમાં આવેલ સરસ્વતી માતાના મંદિરમાં સરસ્વતી જન્મોત્સવ મનાવાયો હતો. વિદ્યાની દેવી માં સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ એટલે વસંત પંચમી. વસંત પંચમીના શુભ અવસરે જ્ઞાનની દેવી સરસ્વતીની પૂજા થાય છે. વસંત પંચમીના દિવસે માં સરસ્વતીનું પૂજન અને ભારતીય સંસ્કૃતિની શ્રેષ્ઠ ધરોહર છે. વસંત પંચમીના દિવસે વિદ્યા, બુદ્ધિ અને જ્ઞાનના દેવી માં સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું. વિભિન્ન ગ્રંથોમાં દેવી સરસ્વતીને બ્રહ્મ સ્વરૂપા, કામધેનુ, અન્નિત, તેજસ્વીની, અનંત ગુણશાલિની તથા સમસ્ત દેવોના પ્રતિનિધિ કહેવામાં આવ્યા છે. વસંત પંચમીનો દિવસ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ મહત્વનો છે. વિદ્યાર્થીઓ આ દિવસે સરસ્વતી દેવીની પૂજા આરાધના કરે છે. ભારતીય સંસ્કૃતિમાં એવી માન્યતા છે કે જે વ્યક્તિ ઉપર દેવી સરસ્વતીની કૃપા હોય તે વ્યક્તિ જ્ઞાની અને વિદ્યાનો પારંગત બની જાય છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં એકમાત્ર નવસારીના દશેરા ટેકરી ખાતે સરસ્વતી મંદિર સ્થિત છે. વસંત પંચમીના પાવન અવસરે સરસ્વતી માતાના પ્રાગટ્ય દિન હોય માતાજીના મંદિરે પૂજન અર્ચન બાદ સરસ્વતી માતાનો જન્મોત્સવ મનાવાયો હતો. જન્મોત્સવ પ્રસંગે માતાજીની કેક કાપી પ્રાગટ્ય દિન ઉજવવામાં આવ્યો હતો. જ્ઞાન અને વાણીની દેવી સરસ્વતીના પૂજાના આ પવિત્ર દિવસે વિદ્યાભ્યાસ શુભ માનવામાં આવે છે. જીવનના અજ્ઞાનના અંધકારને દૂર કરવાની કામના વસંત પંચમીના દિવસે કરવામાં આવી હતી.
મેં આજે વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાના મંદિરે દર્શન કરવા આવેલી છું. મેં આઠમા ધોરણમાં ભણું છું SS Agarwal public સ્કૂલમાં. મેં અહીંયા દર્શન કરવા આવેલી છે કે મારી સ્ટડી સારી થાય અને મારું બધું સારી જાય, એક્ઝામ બી આવતી છે. Thank you.
આજે માતાજીનો જન્મદિવસ છે, તેના માટે સરસ્વતી માતાની ઉજવણી, જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. હું 11મા ધોરણમાં અભ્યાસ કરું છું, તો મેં માતાજી પાસે આશીર્વાદ પાઠવા માટે હું અહીંયા દશેરા ટેકરી ખાતે સરસ્વતી માતાનું મંદિર છે, ત્યાં આશીર્વાદ લેવા આવેલો છું માતાજી પાસે.
આ દક્ષિણ ગુજરાતના અંદર દશેરા ટેકરીના અંદર મા સરસ્વતીનું માત્ર એક જ મંદિર છે. અહીંયા બધા જ વિદ્યાની પ્રાપ્તિ માટે અને બધી જ ઉન્નતિ માટે આવે છે. અને અહીંયા મહાશિવરાત્રિ કે કોઈ પણ તહેવાર હોય, મા સરસ્વતીનો તહેવાર તો કરે જ છે, પણ જે કંઈ પણ ઉજવણી કરવાની આવે છે એ બધી જ ઉજવણી કરે છે અને ખૂબ જ ધૂમધામથી કરે છે અને બધાને જ વિદ્યાની પ્રાપ્તિ થાય આજના દિવસે.
આ દશેરા ટેકરીની અંદર સરસ્વતી માતાનું મંદિર આવેલું છે અને આ મંદિર આખા દક્ષિણ ગુજરાતની અંદર પહેલવહેલું છે. માની આશીષ કૃપાથી અમારા પર દૈવો અને દરેક પરમાત્માની આશીષ કૃપાથી અમારા સુખ શાંતિ મળે છે અને આ વિસ્તારની અંદર જે પ્રગતિ થઈ છે એની અંદર માની કૃપાથી દરેક ઉત્સવો શાંતિપૂર્વક અને સહી થાય છે. મા સરસ્વતીની કૃપાથી અમારા જીવનની અંદર અને દરેકના કાર્યોમાં સફળતા મળતી છે અને મા દરેકને કાર્યની સહાય કરે. આ મંદિરની અંદર નવરાત્રિ, શિવરાત્રિ અને માના પટોત્સવના દરેક ઉત્સવો શાંતિથી ઉજવાય છે.
નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ગામ ખાતે આગામી 22મી ફેબ્રુઆરીના દિને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારનાર હોય કલેક્ટર ક્ષિપ્રા આગ્રે દ્વારા વ્યવસ્થા સુદૃઢ બનાવવા સ્થળ મુલાકાત લીધી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 22મી ફેબ્રુઆરીના રોજ જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે સંભવિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર હોય નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. વાંસી બોરસી ખાતે પીએમ ટેક્સટાઇલ પાર્કના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે. નવસારી જિલ્લાના કલેક્ટર ક્ષિપ્રા આગ્રે દ્વારા સ્થળ નિરીક્ષણ થયું હતું. જિલ્લા કલેક્ટર સાથે નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લાના એસપી સુશીલ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના પરિવહન, બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, હેલીપેડ સ્થળ અને કોન્વોયની કામગીરી તથા ઉપસ્થિત રહેનાર લોકો માટે સુવિધા અંગે વિગતવાર ચર્ચાઓ થઈ હતી. મેડિકલ ટીમ, આનુષાંગિક વ્યવસ્થા સહિતના મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. Vivekanand Social and Cultural Trust દ્વારા પુલવામામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે સંગીતમય સુંદરકાંડનું આયોજન થયું હતું. શહીદ જવાનોને ભક્તિભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત થઈ હતી.
14મી ફેબ્રુઆરી એટલે આપણા દેશ માટે કાળા દિવસ સમાન છે. આ દિવસે કાશ્મીરના પુલવામામાં આતંકીઓએ આપણા 42 જવાનોને મોતને ઘાટ ઉતાર્યા હતા. દેશના 42 જવાનોએ શહીદી વહોરી. આ દિવસને સમગ્ર દેશ હંમેશા યાદ રાખે છે. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે ધાર્મિક ક્રિયાઓ કરવામાં આવે છે. નવસારીના Vivekanand Social and Cultural Trust દ્વારા શહીદોને અંજલિ અર્પણ કરવા માટે સુંદરકાંડનું આયોજન થયું હતું. હનુમાન ચાલીસાનું પઠન થયું અને કુરેલ ગામના સિયારામ પરિવાર દ્વારા સંગીતમય સુંદરકાંડ રજૂ થયો હતો. જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી હતી.
વિવેકાનંદ સોશિયલ એન્ડ કલ્ચરલ ટ્રસ્ટના રોટેરિયન અમારા મહેશભાઈ લાડ, જેઓ યુએસએ વસે છે, એઓ અહીંયા નવસારી ખાતે એમનું ચેરિટેબલ ટ્રસ્ટ બનાવ્યું છે અને આજે એમના સુરેશ રેસિડેન્સીમાં જય સિયારામ પરિવાર કુરેલના સૌજન્યથી સુંદરકાંડનું પારાયણ યોજવામાં આવ્યું છે. ખાસ કરીને આપણી ભારતીય સંસ્કૃતિ અને આપણા હિન્દુ ધર્મ, એમાં જે પ્રાણ તત્વ રહ્યું છે અને એ હનુમાન તત્વ છે, એને ઉજાગર કરતા સુંદરકાંડનું પારાયણથી આપણને વધારે આત્મશક્તિ વધે છે અને આપણો વિશ્વાસ પણ વધે છે. અને ખાસ કરીને આપણા જે ભારત સરહદ ઉપર લડતા સૈનિકો કે જે પ્રાણની પણ પરવા કર્યા વિના આપણી સતત ચોકીદારી કરતા હોય છે, એવા શહીદોને પણ આપણે શ્રદ્ધાંજલિ રૂપે પણ આ રીતે સુંદરકાંડ દ્વારા શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને આવતીકાલે 14 ફેબ્રુઆરીએ જે પુલવામા જે ગુજરાત કાંડ બન્યો હતો, શહીદ આપણા 42 સૈનિકો શહીદ થયા હતા, એને પણ આપણે સ્મરણ કરીએ અને આજના સુંદરકાંડ દ્વારા એ તમામના આત્માને શાંતિ મળે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.
અમેરિકાથી ખાસ આવેલા અને ભારતીય સંસ્કૃતિના પુરસ્કર્તા શ્રી દિલીપભાઈ લાડ, કે જેઓ વર્ષોથી આ આપણા સાંસ્કૃતિક નેતા, યુવાન નેતા કે જે આજે આપણી સાથે નથી, પણ જે એમણે સંદેશ આપ્યો છે એ સંદેશના ફેલાવવા માટે અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટે જે પ્રયત્નો આપણે ત્યાં થઈ રહ્યા છે એમને ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે.
14મી ફેબ્રુઆરી એટલે આપણા દેશ માટે કાળો દિવસ છે. નવસારી યુવા માજી સૈનિક સંગઠન અને ઉત્કર્ષ મંડળ દ્વારા પુલવામામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. 14મી ફેબ્રુઆરીનો દિવસ કાળો દિવસ એટલા માટે કહેવામાં આવે છે કે કાશ્મીરના પુલવામામાં આપણા વીર જવાનોને આતંકીઓએ આરડીએક્સ ભરેલા વાહન સાથે અથડામણ કરી 40 જેટલા જવાનોને મોતને ઘાટ ઉતાર્યા હતા. આપણા દેશના 40 જવાનો 14મી ફેબ્રુઆરીના દિવસે શહીદ થયા. નવસારીના યુવા માજી સૈનિક સંગઠન દ્વારા શહીદ જવાનોને અંજલિ અર્પણ કરવા માટે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. નવસારીના યુવા માજી સૈનિકોએ વેલેન્ટાઇન ડે નહીં મનાવી 14મી ફેબ્રુઆરીને બ્લેક ડે તરીકે મનાવ્યો અને વીર જવાનોને રક્તદાન કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં બાઇક ચોર ટોળકી ઝડપાઈ. કલર બદલી બાઇક વેચવાનું ઝડપાયેલું કૌભાંડ. વાંસદાના પિતા પુત્રીનું માર્ગ અકસ્માતમાં થયેલું કરુણ મોત. ઇટાળવા ગામના રહીશો દ્વારા ટીપી સ્કીમનો થયેલો વિરોધ. ઘરના બદલામાં ઘરની થયેલી માંગ. વોર્ડ નં. 2 કોટનમિલ ચાલના રહીશો ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યાથી થયેલા ત્રસ્ત. સમસ્યાનું નિવારણ નહીં તો આંદોલનની ચીમકી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.